બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરી અને વાવ થરાદ જિલ્લાનું નવનિર્માણ કરવામાં આવ્યું છે, જેમાં અહીં મોટા પ્રમાણમાં ધાનેરા તાલુકાના લોકો રહે છે અને અમારા મતદારો છે, જે લોકોમાં એક ભૌગોલિક પરિસ્થિતિ જોઈએ બનાસકાંઠા જિલ્લાની તો ધાનેરા તાલુકાને પાલનપુર શહેર સાથે સંકળાયેલા, ધંધા રોજગાર સાથે સંકળાયેલા, કોઈ પણ કામ હોય તો પાલનપુર સાથે એક સરળતા રહેતી હોય છે. પરંતુ જે વિભાજન થતાં ધાનેરા તાલુકાને વાવ થરાદ જિલ્લામાં સામેલ કરવામાં આવેલ છે.
અમે અહીં નવસારી ખાતે રહેતા ધાનેરાવાસીઓ 10થી 15 હજાર લોકો અહીંયા વર્ષોથી વસવાટ કરીએ છીએ અને ધંધા અર્થે અહીંયા રહીએ છીએ. જ્યારે આ વિભાજન કર્યું છે ત્યારથી ધાનેરા તાલુકાની તમામ પ્રજામાં ભારે આક્રોશ છે અને વિરોધ છે. સૌની લાગણી એ છે કે અમને ધાનેરા તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં રાખો.